તમારા પતિના મોબાઈલનો પાસવર્ડ તમને નથી ખબર, ફાઇન, કાંઈ જ વાંધો નહીં, હું એમાં જરાય પડવા નથી માગતી અને હું કંઈ માનતી નથી કે કંઈક બહુ મોટા પ્રેમની નિશાની છે. પણ હા, તમારા પતિનો કે તમારી પત્નીનો મૂડનો પાસવર્ડ તમને ખબર હોવી જોઈએ કે આ મૂડ બદલાવા માટે કયો પાસવર્ડ તમારી પાસે હોવો જોઈએ, કઈ ટેકનિક છે જેના હિસાબે તમે એને રાજી કરી શકો, તમે એને મજામાં લાવી શકો. બાકી મોબાઈલના પાસવર્ડ ખબર હોય ને મૂડના પાસવર્ડ ન ખબર હોય તો તમે પાસવર્ડનું કરશો શું? અને જેટલું ગોતશો ને એટલું દુઃખી થશો. એની મમ્મીને એણે આ કહી દીધું લે. અને સભ્યતાની મોટામાં મોટી તકલીફ એ થઈ છે કે સ્ત્રીઓના બધા જ બલિદાનો છે એ બહુ જ બધાને ખબર છે કે હા, હું સ્વીકારું છું, ઘર છોડીને આવવું, છત બદલાઈ જવી, એ હવા બદલાઈ જવી, એ એ પીડાની તોલે કશું ન આવે, પણ એની સામે એક પુરુષે કરેલી જગ્યાને પણ તમારે એટલું જ મહત્ત્વ આપવું પડે. સ્ત્રી ચોક્કસ બાળક આપીને પોતાનું નામ નથી લખતી, પતિનું નામ લખાવડાવે છે, કારણ કે એના મૃત્યુ પછી પણ એના પરિવારની આખે આખી જવાબદારી લઈ જાય. કોઈ પતિએ છે પોતાનું વીમા કવચ એટલા માટે કરાવે છે કે મારા ગયા પછી આ લોકોને તકલીફ ન પડવી જોઈએ. આવી જવાબદારી એક પુરુષ લે છે કે મારા ગયા પછી પણ મારા ઘરનાઓને એક પણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ. આટલી બધી સુરક્ષાઓ એ કરે છે. અને બીજું કે કેટલી બધી સ્ત્રીઓ એવી હોતી હોય છે કે જેને પોતાના જીવનથી ભારે ફરિયાદ હોય. તમને શું લાગે છે, ભાઈઓ નહીં હોય? ભાઈઓ નહીં હોય? ભાઈઓનું સૌથી વધુ મને ગમતી વસ્તુ એ છે ને તો કે એમને એમનાથી કોઈ ફરિયાદ જ નથી. આપણને બધી જ સ્ત્રીઓને આપણા શરીર સાથે મેક્સિમમ ફરિયાદો છે. હું સહેજ ઊંચી હોત ને તો મજા આવી જાત, હું સહેજ દુબળી હોત ને તો મજા આવી જાત. આપણે સહેજ દેખાવડા નથી લાગતા અને આપણા કરતાં કોઈ બધું દેખાવડું લાગે તો આપણને એ એ એ પાર્ટીની થોડીક મજા ઓછી થઈ જાય. તમે કોઈ ભાઈઓને એને એને વાળ વયા ગયા હોય, પેટ મોટું થયું ને ડિપ્રેશન આવી ગયું, સાંભળ્યું જરાય ને? એ લોકો જે છે એમાં ભરપૂર જીવનનો આનંદ લે છે, બહુ જ મજામાં છે એ, એને કોઈ ફેર પડતો નથી. એની પાસે ઓપ્શન્સ હોય તોય તે આખા બજેટમાં એને ગણતરી કરવાની હોય તો પત્નીના હેર ટ્રીટમેન્ટમાં આપશે, માને તો બધુંય હાલે. આ જગતના કોઈ પણ પુરુષને પૂછો ને કે તારી ઈચ્છા શું છે પરણી, તો એની પાસે હશે જ નહીં, સાચે નહીં હોય. કારણ કે ઘરના અને કુટુંબનાની તમામે તમામ લોકોની ઈચ્છા પૂરવી પૂર્તિ માટે એણે ખિસ્સાએ મજબૂત રાખવાના અને ખભાએ મજબૂત રાખવાના, એનો બોજ જ એના ઉપર. એટલે અલાદીનનો જાદુ ચરે કે અલાદીન પુરુષ છે.
કારણ કે સવારે બાળક કંઈક કહે, બપોરે પત્ની કંઈક કહે, સાંજે મમ્મી કંઈક કહે, રાત પડે બોસ કંઈક કહે, બધાની ઈચ્છા પૂરી કરતો કરતો કરતા પુરુષને તમે પૂછો તને શું જોઈએ? આ બધા મજામાં એટલે આપણે મજામાં જ છીએ. અને આપણે દરેક સ્ત્રી પાસે જાણ્યા જાણી એક ફરિયાદ હોય છે કે હું જો અહીંયા ન હોત ને તો હું ત્યાં હોત, મને આ સમય મળ્યો હોત તો મેં આ કર્યું હોત. એવી ફરિયાદો એમની પાસે પણ છે, પણ એમનામાં ગળી જવાની આવડત છે, ભૂલી જવાની આવડત છે, જેના કારણે ભવિષ્ય જોઈ શકે છે. આપણને બધાને ક્યાંક ને ક્યાંક પોતાનું દુઃખ સાચવી રાખવાનું, પંપાળવાની એક મજા આવે છે. કોઈ પણ સ્ત્રી સફળ થાય ને તમે એને પૂછો ને વાહ વાહ કરો ને કે ભાઈ બહુ બેન તમે મોટા મોટા, તો પર તમને હું ખબર હોય હું કેવી રીતે અહીંયા આવીશ. દુઃખાની દાસ્તાને કહેવાની જ છે. તમે બેઠેલા કોઈ પણ પુરુષને પૂછો, એમની પાસે બહુ દુઃખોની યાદી જ નથી, એમની પાસે અફસોસની યાદી જ નથી, એમની પાસે સાહસની યાદી છે. એ ખૂબ મદદ કરતા છે, જેનો લાભ તમે હું લઈ શકતા હોઈએ છીએ. એ સિક્રેટ જાળવી શકે છે સ્ત્રી કરતાં પણ વધુ. એટલા માટે પુરુષો પાસે મિત્રો વધુ છે. સ્ત્રીઓની બેનપણીઓ લાંબો સમય ચાલ્યો હોય લગ્ન પછી પણ એવા પાંચથી દસ દાખલાઓ જ તમને જોવા મળે, કારણ કે સિક્રેટ્સ નથી આપણે કંઈક જાળવી શકતા કોઈકના. અને એવું નથી કે આપણે સિક્રેટ જાળવતા નથી આવડતા, આપણા બધાના સિક્રેટ પોતાની અંદર જ હોય છે. મારી કરેલી ભૂલો મારા સિવાય આ જગતમાં કોઈને નથી જાણતું, પણ મારી બેનપણીવાળી ભૂલો આપણને ત્રણ ચાર જણને કીધી જ. તમે જુઓ, તમે તમારી બેનપણીની તમામ સિક્રેટ વસ્તુ તમે તમારા પતિને કહેતા હશો કે એ એને વરને આમ થયું, નાને આમ થયું. કોઈ દિવસ કોઈ પુરુષે એના ભાઈબંધને શું તકલીફ છે તમને સાથે શેર કર્યું છે? ક્યારેય નહીં. ખબર પણ સુધા ન પડવા દે. એ તમારા બેંકના લોકર નહીં, તમારા રહસ્યોને સાચવી શકે ને એવું મજબૂત લોકર એ માણસ છે. તો થોડીક શ્રદ્ધા એ રીતે પણ એના ઉપર મૂકો. એવું ન માનો કે એ તમને કંઈક દુઃખી કરવા માટે. અને બીજું કે સમાજ જ્યારે આવી રીતે બધું ભેગો થઈને સામૂહિક રીતે નક્કી કરે છે કે એકબીજાની સાથે રહેવું જોઈએ, એકબીજાને હળીમળીને રહેવું જોઈએ, ત્યારે તો એનો અર્થ એ છે કે કોઈક વિકટ સમસ્યાઓ તો છે, ક્યાંક આપણે ભૂલ કરી રહ્યા છીએ. એક વખત લોખંડ અને લાકડું પહેલી વખત મળ્યા અને પહેલી વખત જ્યારે દરિયા ઉપર તરતા ગયા, ગામ આખું જોવા ભેગું થયું, આખું ગામ જોવા ભેગું થયું કે જોવો તો ખરા, જોવો તો ખરા, લોખંડ તરે, લોખંડ તરે, લોખંડ તરે.
લાકડું તરે છે, જુઓ તો ખરા, લાકડું તરે છે, ક્યાંનું ક્યાંય જાય છે, એના ઉપર કેટલા બધા માણસો બેસે છે. લોખંડને સેજ લાગી આવ્યું કે આ હાડા વખાણ તો એકલા લાકડાના જ થાય છે, આપણું તો કોઈ ગણતરતું જ નથી, આપણે હાવ નીચે છીએ એટલા માટે. લોખંડે સભા ભરાવી, સમાજ ભેગો કર્યો, એ કે છૂટા પડી જાઓ, આ તો કોઈ આપણા કોઈ વખાણ જ નથી કરતો, આપણું કોઈ એપ્રિશિએશન જ નહીં, આપણી કોઈ કદર જ નહીં, આપણું કોઈ જોવાનું જ નહીં, આપણે નથી રહેવું આમની સાથે. લાકડું પરિપક્વ હતું, સમજદાર હતું, અને રિપીટેડલી સમજાવ્યું કે જોડાયેલા રહેશો તો તરી જશો, જોડાયેલા રહેશો તો તરી જશો. નો માન્યા, લોખંડ છૂટું પડ્યું, લાકડા તરી ગયા, કારણ કે એની તરવાની અને તારવાની બંનેની ક્ષમતા હતી. લોખંડ નીચે પડી ગયું. અને તોય ગામે જોયું, ગામ તો જોવા માટે જ બેઠું છે. રામ વનવાસમાં જાય તોય તે, અને વનવાસમાંથી પાછા આવે તો એના એ ન્યાને ન્યા જ રહીએ. સમાજની વૃત્તિ જોવાની છે. તમે ઝઘડશો તોય એ જોશે, તમે પ્રેમ કરશો તો કાં તો બહુ દેખાવ કરે છે, એમ કરી તો જોવો દેખાવ પ્રેમનો થતો હોય તો ન કરી શકાય. પ્રેમ એક જ એવી વસ્તુ છે કે જેનો તમે દેખાડો કરી જ નથી શકતા. ક્ષણવાર માટે કદાચ મજા મજામાં રહી શકાય, પણ એ ચહેરા ઉપરની સ્માઇલ તમે ન લાવી શકો, એ અંદરથી આવે. તમે આગેથી કહી દઈ શકો કે આ બે વ્યક્તિ વચ્ચે પ્રેમ છે. અને અત્યારના જમાનામાં સૌથી વધુ, હું તો અનેકવાર આ દાખલો આપી ચૂકી છું કે તમારો મોબાઈલમાં ફૂલ રિચાર્જ હોય, ઇન્ટરનેટ આવતું હોય, તેમ છતાં બે વ્યક્તિઓ એકબીજાની આંખમાં જોવાનું પસંદ કરે ને ત્યારે માનવાનું કે હજી આ બે વચ્ચે ઘણું છે. આપણે સૌથી વધુ અત્યારે સ્ક્રીન ટાઈમ આપણા બધાનો વધી ગયો છે, કારણ કે આપણે એકબીજાની સ્કિનનો ટચ ભૂલી ગયા છે, એટલે આપણે ટચ સ્ક્રીનમાં સૌથી વધુ મજા આવે છે. એ કાચના ઓલામાં આપણે ક્યાંક હૂંફ ગોતીએ છીએ. સોશિયલ મીડિયામાં છે શું? એપ્રિશિએશનથી વધુ અને શેરિંગથી વધુ સોશિયલ મીડિયા ઉપર છે શું? તમે જુઓ કે તમે ગમે એવા લાગતા હોય, ગમે એવા હોય, બધા તમને લાઈક કરવાના, અંગૂઠામાં વાટકી એવા રહો ન હાલે. તો એ રિયલ લાઈફમાં આપણે કેમ નથી કરી શકતા? કેમ આપણે કોઈને એપ્રિશિએટ કરી જ નથી શકતા? તાળીઓ પાડો, તાળીઓ પાડો એવું સતત કીધા રાખવું પડે. અવાજ ન કરો, અવાજ ન કરો એવું ન કહેવું પડે. કારણ કે કોઈક ઊંચું જતું હોય, કોક આગળ જતું હોય, કોક મજામાં થતું હોય તો તાળી પાડવા માટે ઘણું બધું હૃદય થોડુંક મોટું જોઈએ. વખાણ આપણે જોખી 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 કરીએ, પણ એનો એ અપમાન કરવાનું હોય, તિરસ્કાર કરવાનો હોય, કોઈની ઈર્ષ્યા કરવાની હોય, તેમાં આપણે જરાય પાછા ન પડી. અત્યારે ધારો કે સંજયભાઈ કાર્યક્રમ પૂરો થાય પછી તમને એવું કે નેહલબેન બહુ સરસ માણસ છે હો, તો તમે એમ કહો કે અચ્છા. પછી સંજયભાઈ થોડા વધુ ઇમ્પ્રેસ મારાથી હોય તો એવું કે નેહલબેનનો સ્વભાવ પણ બહુ સારો, નેહલબેન સરસ કામ કરે, નેહલબેન સરસ વાત કરે. એટલે આટલા બધા વખાણ સાંભળ્યા પછી આપણે એમ કહીએ કે મને બહુ નેહલબેનનો પરિચય નથી, મેં બહુ સાંભળ્યા નથી નેહલબેનને. સીન નંબર ટુ, સંજયભાઈ એવું કે નેહલબેન માણસ સારા, વક્તા સારા, પણ વાયડા બહુ છે. એટલે આપણે એમ કહીએ, સાવ સાચું કહું, એ આગેથી હાઈલા આવતા હતા ને ત્યારે મને લાગતું કે આ બેન વાયડા તો હશે જ તે, કારણ કે સંજયભાઈએ નેગેટિવ વાત કરી. નેગેટિવ વાત કરો એટલે બધા સાથીદારો તમને જડી જાય. પોઝિટિવ કંઈક બોલો, કોઈના વખાણ કરો તો કે મને પરિચય નથી. એક વસ્તુ યાદ રાખજો, વખાણ દિલથી કરો, દિલથી કરો, પણ અપમાન કરો ત્યારે યાદ રાખજો કે એ સમયનું એવું ઉધાર છે કે આજે નહીં તો કાલે સવાયું થઈને પાછું આવશે, આવશે જ. એની વૃત્તિ છે પાછું આવવું એ, કારણ કે અત્યારે એ વ્યક્તિનો સમય ન હોય ને એટલે એ ગળી ખાય, અને સમયની મજા એ છે કે બદલાય. આજે તારી આજે મારી. થોડા હુંપણામાંથી આઘા જાઓ. સેલ્ફીમાં આપણે એટલા બધા વ્યસ્ત અને ત્રસ્ત થઈ ગયા કે આપણે અન્યને જોવાનું જ ભૂલી ગયા. મારા સિવાય પણ આ જગતમાં કશું મહત્વનું છે એ આપણે જોવાનું જ ભૂલી ગયા. કુદરતે આપણને બધાને નેશનલ જિયોગ્રાફીમાં એક વખત સરસ મજાનો એક સીન હતો કે વાંદરાની આખી એક ટોળી એક ઝાડથી બીજા ઝાડને બીજા ઝાડથી ત્રીજા ઝાડ ઉપર જઈ રહી હતી, એટલે કે કોઈક જગ્યાએ જઈ રહ્યા હશે. એવામાં મોટા મોટા વાંદરા બધા નીકળી ગયા અને નાના નાના વાંદરાઓ એક ડાળી ઉપર રહી ગયા, એક બીજા વૃક્ષ ઉપર રહી ગયા. પછી મોટા વાંદરા જોવે છે કે નાના વાંદરાઓ છે એ ઓલી જગ્યાએથી આવી શકતા નથી અને ડર લાગે છે કે કદાચ હું આટલો કૂદકો નહીં મારી શકું, મારામાં એટલી ક્ષમતા નથી ને આવડત નથી કે હું આટલો કૂદકો મારી શકું. એટલે કોઈ જ સૂચના વગર, કોઈ એનાઉન્સમેન્ટ વગર, કોઈ એસએમએસ આપ્યા વગર, કોઈ બ્રેકિંગ ન્યૂઝ આપ્યા વગર બે વાંદરાઓ, એક છે પોતાના પગથી એક ડાળી પકડે, એક બીજાના પગ પકડીને એક પુલ બનાવે અને બધા નાના નાના વાંદરાઓ ધીમે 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 પસાર થઈ જાય અને જર્ની પૂરી કરે. આ આખો સમાજ પિસ્તાલીસ વર્ષથી આ જ કરે છે કે તમે ક્યાંક મૂંઝાતા હો, ક્યાંક તૂટતા હો, તો આ બધા વડીલો છે એ તમારો પુલ બને તમે આરામથી પસાર થઈને નીકળી શકો. તમે માનો છો ને એટલા બધા વડીલો નકામાય નથી. તમારા જ્ઞાનને મહત્વ છે, તમારી ટેકનોલોજીને વંદન છે, તમારા ગૂગલને અભિવાદન છે, પણ તમારા ગૂગલના સાચા હોવાના કારણે તમારા દાદા ખોટા નથી થઈ જતા. એનું પણ એટલું. અને ક્યારેક